જિલ્લા પંચાયત દ્વારા ખેડૂતોને ખેત પેદાશો વેચવા માટે વિનામૂલ્યે જમીન ફાળવવામાં આવી, પરંતુ તેનો હેતુ સર્યો નથી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દ્વારા પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા પ્રયત્ન કરે છે. ખેડૂતોએ રાજ્યપાલની અપીલને માન આપી નેચરલ ફાર્મિંગ શરૂ કર્યું, પરંતુ તેના વેચાણ માટે વિનામૂલ્યે જગ્યા પણ મળી, પરંતુ ગ્રાહકોમાં પ્રાકૃતિક ખેત પેદાશો ખરીદવામાં કોઈ રસ હોય તેવું જણાતું નથી, જેને કારણે આણંદમાં આવેલી આ દુકાન મોટા ભાગે બંધ હાલતમાં જ જોવા મળે છે.
નમસ્કાર દર્શકો, હું કોમલ કુમાવત ને આજે હું આવી છું જિલ્લા પંચાયતની જૂની બિલ્ડિંગમાં, જે અમૂલ ડેરીની સામે છે. આજે તમે બોર્ડ જોઈ શકો છો, પ્રાકૃતિક ખેત પેદાશનું વિતરણ કેન્દ્ર. ખેડૂતો દ્વારા ગ્રાહકોને શાકભાજી, કઠોળ અને અનાજનું સીધું વેચાણ મળે છે. હવે પ્રશ્ન એ છે કે આજે તમે અહીં જગ્યાની જે ખસ્તા હાલત જોઈ રહ્યા છો, આજે પાણી છે, અહીંયા કચરો જે રીતે ફેલાયેલો છે અને જે રીતે આ દુકાનનો જે માર્ગ બનાવવામાં આવ્યો છે કેવો પ્રાકૃતિક રીતે બનાવેલો છે, પરંતુ સાચેમાં ગ્રાહકો સુધી આ પ્રાકૃતિક ખેત પેદાશો પહોંચતી હશે અને ખેડૂતોને એનાથી લાભ થતો હશે? હું કોમલ કુમાવત, કેમેરા પર્સન લુસી પટેલ સાથે sardar gurjari ડિજિટલ.